Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્રીના અધ્યક્ષસ્થાને આજે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara Municipal Commissioner, Deputy Commissioner, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, એચઓડી અને એન્જિનિયરો સાથે આજે કોન્ફરન્સ હોલ ખાતે સ્વર્ણિમના કામો માટે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara શહેરના વિવિધ મુદ્દા વિશે ચર્ચા કરવામાં આવી હતી. સ્વર્ણિમના કામોના કયા ટેન્ડર આવ્યા છે, કયા ટેન્ડર પાસ કરવામાં આવે છે કે કયા ટેન્ડર નથી ભરાતા, ક્યાંક વિલંબ પડે છે તે માટેની ચર્ચા. સ્વર્ણિમ 2023-24ના 60% કામો પત્યા છે, કયા કામો શેના માટે અટક્યા છે તેની વિસ્તૃત માહિતી મેળવી અધિકારીઓ અને એન્જિનિયરને સૂચિત કરવામાં આવ્યા અને આગામી દિવસોમાં ગણેશ ઉત્સવને ધ્યાનમાં રાખીને પેચવર્કના કામો અને રોડના કામોને લઈ વિવિધ પ્રકારના વિષય પર ચર્ચાઓ કરવામાં આવી.
તમામ અધિકારીઓ, તમામ ડિપાર્ટમેન્ટના એચઓડી, એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે જે સ્વર્ણિમના કામો થતા હોય છે એ કામના પ્રોગ્રેસ કેવા છે, કેટલા કામો ટેન્ડર હેઠળ છે, કેટલા કામો પ્રગતિ હેઠળ છે, કેટલા કામોમાં સ્ટોપેજ આપ્યા છે અને કયા કામોમાં ટેન્ડરો નથી ભરાતા અને કારણ શું છે, આ બાબતની સમીક્ષા હતી. સ્વર્ણિમના કામો 22-23 અને 23-24ના પ્રોગ્રેસ શું છે કે 22-23ના કામો છે એમાં લગભગ 70થી 80% જેટલા કામો પતી ગયા છે અને 23-24ના જે કામો છે એમાં લગભગ 60% જેટલા કામો પત્યા છે. આ કામને વેગ મળે એ માટે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને જે સૂચિત કરવાના હોય કે ક્યાં કામ અટક્યું છે અને કામમાં ગતિ મળે એ માટે નાગરિકોની રજૂઆતો, કાઉન્સિલની રજૂઆતોના આધારે કયા કામને પ્રાયોરિટી આપીને કયા કામમાં વેગ આપવાની જરૂર છે, આ બાબતની રિવ્યૂ મિટિંગ થતી હોય છે. આજે હું પણ મિટિંગમાં ગયો હતો, કારણ કે ગણપતિનો ઉત્સવ આવે છે, ઠેર ઠેર પેચવર્ક કરવાનું કામ જરૂરી છે. ઘણી જગ્યાએ પાણીની ટાંકી, બૂસ્ટર પંપ, ડ્રેનેજ લાઇન, પાણીની નળિકાઓ એ ચોમાસાના લીધે અથવા કોઈ ગેરંટીવાળો રોડ હોય એ નહીં ખોદવાના પરમિશનના લીધે એ કામો અટકેલા છે. એટલે કયા કામમાં નાગરિકોને વધુ ફાયદો થાય છે એ પ્રમાણે આ કામોને વેગ મળે અને કદાચ ગેરંટીવાળો રોડ ખોદવામાં આવે તો કોન્ટ્રાક્ટર પોતે જ એ રોડનું રિસ્ટોરેશન કરે અને એની પણ 5 વર્ષની ગેરંટી વોરંટી આપે એ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે. ઘણા બધા કામો એવા છે કે જેમાં 5 એટેમ્પ કરતાં વધુ એટેમ્પ થવા છતાં કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી. તો અધિકારીઓને કડક સૂચના આપી છે કે જ્યારે બીજા કામો ભરતા હોય તો આ કામો કેમ નથી ભરાતા અને શું કારણ છે, આ બધા કારણોની સમીક્ષા કરી અને વહેલી તકે કામો પૂર્ણ થાય, નાગરિકોની સુવિધામાં વધારો થાય અને સ્વર્ણિમની જે ગ્રાન્ટો આવે છે એ સમયસર વપરાતી રહે.
અધિકારીઓને કડક સૂચના આપી છે કે કામમાં વેગ લાવવાની જરૂર છે, કારણ કે Vadodara કોર્પોરેશન રિસ્પોન્સિવ બન્યું છે. નાગરિકોની ફરિયાદોનો નિકાલ તરત થાય, પરંતુ જે લાંબા ગાળાના આયોજન છે એ પણ સમયસર પૂર્ણ થાય એ પણ જરૂરી છે. એટલા માટેની રિવ્યુ બેઠક.